बनाए रखने का आह्वान। एक्सियम 4 मिशन पर गए ग्रुप कैप्टन शुभांशु शुक्ला और तीन अन्य क्रू सदस्यों की वापसी आज शाम 4:30 बजे से शुरू होगी। अमेरिका रूस के खिलाफ लड़ाई में यूक्रेन की मदद के लिए पैट्रियट वायु रक्षा हथियार भेजेगा। मौसम विभाग ने आज राजस्थान, gujarat, मध्य प्रदेश और पश्चिम बंगाल के कुछ हिस्सों में मूसलाधार बारिश की चेतावनी जारी की। और लॉर्ड्स में आज तीसरे क्रिकेट टेस्ट मैच के आखिरी दिन भारत को इंग्लैंड के खिलाफ जीत के लिए 135 रन की जरूरत। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
આકાશવાણી Ahmedabad વડોદરા પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. હવામાન વિભાગે આજે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળ પર અતિભારે વરસાદની આગાહી કરી છે. દરમિયાન આજે બપોરે 12 વાગ્યા સુધીમાં 59 તાલુકામાં વરસાદ ખાબક્યો છે. સૌથી વધુ 2.25 ઇંચ જેટલો વરસાદ સાબરકાંઠાના ખેડબ્રહ્મા તાલુકામાં નોંધાયો છે. આ સાથે જ રાજ્યમાં અત્યાર સુધી મોસમનો કુલ સરેરાશ 50% જેટલો વરસાદ વરસ્યો છે. બીજી તરફ રાજ્યમાં હાલમાં 41 બંધ હાઈ એલર્ટ, 22 બંધ એલર્ટ અને 17 બંધ ચેતવણી પર છે. જ્યારે સરદાર સરોવર બંધની કુલ સંગ્રહ ક્ષમતા 51% સુધી પહોંચી છે. તો હવામાન વિભાગે માછીમારોને 17 જુલાઈ સુધી દરિયો ન ખેડવા સૂચના આપી છે. ભાવનગર જિલ્લાનો શેત્રુંજી બંધ આ મોસમમાં ત્રીજી વખત 100% ભરાતા પાલીતાણા અને તળાજા તાલુકાના અસરગ્રસ્ત ગામડાઓને ચેતવણી અપાઈ. આ બંધ અગાઉ 17 જૂન અને 6 જુલાઈએ પણ 100% ભરાયો હતો. જિલ્લામાં વરસાદને લઈ શેત્રુંજી બંધમાં પાણીની આવક શરૂ થઈ હતી. દરમિયાન પાલીતાણા તાલુકાના અસરગ્રસ્ત ગામો નાની રાજસ્થળી, લાપાડિયા, લાખાવાડ, માયધાર અને મેઢા તેમજ તળાજા તાલુકાના ભેગાડી, દાતરડ, પીંગળી, ટીમાણા, સેવડિયા, રોયલ, માખણિયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસરા અને સરતાનપરમાં ચેતવણી જાહેર કરવામાં આવી. રાજ્યમાં વરસાદના કારણે અનેક નદી તળાવ બંધમાં નવા નીર આવ્યા છે. ત્યારે મહેસાણામાં આવેલા ધરોઈ બંધની સંગ્રહ ક્ષમતા આજે સવારે 8 વાગ્યા સુધીમાં 70% સુધી પહોંચી ગઈ છે. તાપીમાં આજે વ્યારા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો. વ્યારાના બોરખડી ગામ સહિતના વિસ્તારમાં 3 દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થતાં લોકો અને ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. તો રાજકોટ જિલ્લાના આજી એક બંધના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે બંધ 70% ભરાયો છે. બંધ પૂર્ણ ભરાતા તેની સપાટી જાળવવા ગમે ત્યારે પાણી છોડવામાં આવશે. તેને લઈ રાજકોટ તાલુકાના બેડી, થોરાળા, રાજકોટ, મનહરપુર, રોણકી ગામના લોકોને નદીના પટમાં ન જવા અને સાવચેત રહેવા રાજકોટના quality control sub division number 1ના નાયબ કાર્યકારી ઇજનેરની યાદીમાં જણાવાયું છે. બીજી તરફ રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિભાગ દ્વારા વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રાજકોટથી ચોટીલા સુધીના રસ્તામાં પડેલા ખાડાઓનું સમારકામ કરાયું.
બોટાદ જિલ્લામાં કોઝવેમાં પાણીના પ્રવાહમાં કાર તણાતા 2 લોકોના મોત થયા છે. અમારા પ્રતિનિધિ પ્રકાશ ભીમાણી જણાવે છે કે રાણપુર તાલુકાના ગોધવટા ગામ પાસે આવેલા કોઝવેમાં આ કાર તણાઈ ગઈ હતી. કારમાં સ્વામિનારાયણ મંદિરના સંતો અને હરિભક્તો સહિત 7 લોકો સવાર હતા. દરમિયાન 4 લોકોનો આબાદ બચાવ થયો છે, જ્યારે ગુમ થયેલી એક વ્યક્તિની શોધખોળ ચાલુ છે. રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ એનડીઆરએફની ટુકડી હાલ ઘટના સ્થળે પહોંચી હોવાનું પ્રાંત અધિકારી સંજય ચૌધરીએ જણાવ્યું.
4 લોકો બચી ગયા હતા અને 3 લોકો ગાડી સાથે તણાઈ જતા ફસાઈ ગયા હતા, જેમાંથી 2 લોકોના બોડી મળેલી છે અને એને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધેલી છે અને એક વ્યક્તિ છે એ લાપતા છે. એના માટે એનડીઆરએફની ટીમ આવેલી છે.
મહીસાગરમાં ત્રિપલ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયાના અહેવાલ છે. અમારા પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે કે લુણાવાડા મોડાસા ધોરીમાર્ગ પર પાનમ નદી પાસે 2 કાર અને એક બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું મોત અને 4 લોકો ઈજાગ્રસ્ત થયા છે. 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સની મદદથી ઈજાગ્રસ્તોને સારવાર માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે આ અંગે લુણાવાડા પોલીસે ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી. કચ્છમાં સાંઘી જેટી વિસ્તારમાં સરહદ સુરક્ષા દળ બીએસએફના જવાનોએ કેફી પદાર્થનું એક પેકેટ કબજે કર્યું. અમારા પ્રતિનિધિ હેમાંગ પટણી જણાવે છે કે અરબ સાગર કિનારે પેટ્રોલિંગ દરમિયાન કેફી પદાર્થ મળી આવતા બીએસએફે આખી દરિયાઈ પટ્ટીમાં તપાસ હાથ ધરી હતી. જોકે અન્ય કોઈ પેકેટ ન મળતા એ પેકેટને જરૂરી પંચનામા સહિતની કાર્યવાહી બાદ વાયોર પોલીસ મથકને વધુ તપાસ માટે અપાયું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ઓખા અને બેટ દ્વારકાને જોડતા સુદર્શન સેતુ અંગે સોશિયલ મીડિયા પર એક વિડીયો viral થયો હતો, જેમાં આ બ્રિજને નુકસાન થયું હોવાનો દાવો કરાયો હતો. જોકે જિલ્લા વહીવટીતંત્રએ આ વિડીયો બાદ સુદર્શન સેતુનું નિરીક્ષણ કર્યું. સુદર્શન સેતુ બ્રિજના સિવિલ મેનેજર વિકાસ ધંધાએ જણાવ્યું, સુદર્શન સેતુ બ્રિજ સંપૂર્ણ રીતે સલામત છે અને તેની પર અવરજવર કરવામાં કોઈ જોખમ નથી. શ્રી ધંધાએ કોઈપણ પ્રકારની અફવા પર વિશ્વાસ ન કરવા લોકોને અપીલ કરી છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad વડોદરા. હવે.